દુર્ગાના અનેક સ્વરૂપો છે અને તમામ સ્વરૂપોનો મહિમા અનેરો છે કહેવાય છે કે આ તમામ સ્વરૂપોમાંથી એક સ્વરૂપની પણ કૃપા તમારી પર પડે તો તમારો બેડો પાર થઈ જાય ત્યારે આજે અમે આપને મહેસાણાના વડુ ગામે એક એવા મંદિરના દર્શને લઈ જઈશું કે જ્યાંમાં દુર્ગાના બે સ્વરૂપો છે બિરાજિત જેના દર્શન કરીને ભક્તોને થાય છે અપાર સુખની પ્રાપ્તિ તો આવું દર્શન કરીએ અને મેળવીએ માં અંબાના અને માં ઉમિયાના આશીર્વાદ સંસારની કોઈ પણ ભાષા હોય બાળક સૌથી પહેલો શબ્દ જે બોલે છે તે છે માં એ પરમ શક્તિ જ છે કે જેણે આ સંસારનું નિર્માણ કર્યું આજે સનાતન ધર્મમાં શક્તિના વિવિધ સ્વરૂપોની પૂજા થાય છે એવું જ એક પવિત્ર મંદિર છે મહેસાણાના વડુ ગામમાં જ્યાં એક સાથે માતાના બે સ્વરૂપોના દર્શન થાય છે જી હા વિશાળ પરિસરમાં નિર્મિત આ મંદિરમાં બિરાજે છે તો સાથે બિરાજે છે માં ઉમિયા જે મહાદેવના અર્ધાંગિની મા પાર્વતીનું રૂપ મનાય છે વડુ ગામનું આ મંદિર આસ્થાનું એક એવું માધ્યમ બન્યું છે કે જ્યાં પ્રવેશતા જ મનને આધ્યાત્મિક શાંતિની અનુભૂતિ થાય છે આ ધામનું નિર્માણ કેવી રીતે થયું એ બાબત વિશે કહેવાય છે કે આજથી વર્ષો પહેલા ગામના ભક્તોએ રથ લઈને પ્રાચીન યાત્રાધામ એવા અંબાજીમાં દર્શનાર્થે પહોંચ્યા હતા દર વર્ષેમાં અંબાના દર્શન કરવા નીકળતા આ રથમાં અનેક લોકો જોડાવા લાગ્યા ત્યારે ગામ લોકોની ઈચ્છા અનુસાર અંબાજીથી જોત લાવી માં અંબાનું પવિત્ર મંદિર બંધાયું સાથેમાં ઉમિયાની સ્થાપના અર્થે ઊંચા ધામથી લાવવામાં આવી અને આખરે નિર્મિત થયું આ કલ્યાણકારી મંદિરનું ગર્ભગૃહમાં બિરાજે શક્તિ સ્વરૂપામાં આંબા સિંહ પર સવાર છે માય શંખ ગદા સુદર્શન ચક્ર તલવાર તથા ત્રિશુળ જેવા આયુધો ધારણ કર્યા છે અનિષ્ટ તત્વોનો નાશ કરતી માં આંબા પોતાના ભક્તોને અભય વરદાન આપે છે અમારી એક ભાવના હતી આ મંદિર નાનથી શરૂઆત કરવાની ઈચ્છા હતી પણ બની ગયું બહુ મોટું વિશાળ પૈસા થોડા દાન અમારા અમેરિકાથી થોડા અમારા ભાઈઓ બહેનોએ આપ્યા એટલે અમે મંદિર બનાવી મોટું એમાંથી એક મોટા અવસર બનાવ્યા અને પાટોત્સવ ઉજવીએ છીએ ગામના બધા નાના મોટા મંદિરમાં દર્શન કરવા બી હરિભક્તો આવે છે અને લગ્ન માટે એક વાડી પણ વ્યવસ્થા અમે કરી પાણીની પણ વ્યવસ્થા બોરની પાણીની ટોકીઓ ત્રણ બનાવી છે એમાં પણ લગારે કચાશ નથી રાખી અમે આ મંદિરમાં હું નિયમિત બધા દર્શન કરવા આવી છે સવાર સોજ બે વખત દર્શન કરવા આવી છે પછી જેનો માનતા પૂરી થાય ને એ બાધા કરવા આવી છે બધો સાડી ચડાવી સત્તર સિફોર બધું ચડાવી ગર્ભગૃહમાં ગાય પર સવાર છે માં ઉમિયા સાચા મનથી માનેલી કામના જગતજનની જનની અચૂક સાકાર કરે છે દર વર્ષે અહીં ત્રીસ જાન્યુઆરીના રોજ માનો પાટોત્સવ ધામધૂમથી ઉજવાય છે તો ગૌરી વ્રત દરમિયાન કુમારસી કન્યાઓ